GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પાયલ પટેલ, આજના મુખ્ય સમાચાર સાથે.
બિકાનેર હાઉસ, નવી દિલ્હીમાં મળેલા અવિસ્મરણીય ડેબ્યુ પછી, બિસ્પોક આર્ટ ગેલેરી હવે તેની લોકપ્રિય આર્ટ શોકેસને અમદાવાદ લઈ આવી છે, જ્યાં કલાપ્રેમીઓ, સંકલનકારો અને પરખુ રસિકો માટે આધુનિક કલામાં વૈશ્વિક સંવાદનો શક્તિશાળી અનુભવ મેળવવાની તક ઉપલબ્ધ થશે. આ શોકેસનું અમદાવાદ એડિશનની શરૂઆત પંદર નવેમ્બર બે હજાર પચીસમી શરૂ કરવામાં આવી છે, જે દરેક વ્યક્તિ માટે ફ્રી એન્ટ્રી મૂકવામાં આવી છે, જે શહેરના વિકસતા સાંસ્કૃતિક પરિદૃશ્ય માટે એક મહત્વપૂર્ણ ક્ષણ સાબિત થશે. આ આર્ટ શોકેસ વિશે વાત કરતા બિસ્પોક આર્ટ ગેલેરીના સ્થાપક દેવિન ગવારવાલાએ જણાવ્યું કે, "આ શોકેસ માત્ર કૃતિઓનો સમૂહ નથી; તે આધુનિક અભિવ્યક્તિના બદલાતા પરિદૃશ્યની એક રસપ્રદ યાત્રા છે. ઓળખ, સ્મૃતિ અને માનવ અનુભૂતિને આ આંતરરાષ્ટ્રીય કલાકારો કેવી રીતે વ્યક્ત કરે છે તે જોવા માટે અમદાવાદનું સાંસ્કૃતિક ઉર્જાવંત માહોલ એક આદર્શ મંચ સાબિત થાય છે." રેનોનેન્સ ઓફ સોલ શીર્ષક ધરાવતી આ પ્રદર્શનનું અમદાવાદ એડિશન આ સર્જનાત્મક સફરને આગળ વધારતા દસ આંતરરાષ્ટ્રીય કલાકારોની અદ્ભુત રજૂઆત કરે છે, જેઓના સર્જનો ભૂગોળ, પરંપરા અને સમયની તમામ સીમાઓને પાર કરતા જોવા મળે છે.
દેવિન ગવારવાલા, બિસ્પોક આર્ટ ગેલેરીનો ફાઉન્ડર છું. અહીંયા સિંધુ ભવન ઉપર આપણે એક આર્ટ ગેલેરી અને આર્ટ સેન્ટર ચલાવીએ છીએ. મારી પાછળ તમે જોઈ શકો છો, ઉઝબેકિસ્તાનના અત્યારે લિવિંગ મોસ્ટ સિનિયર આર્ટિસ્ટમાં બખુદીર જલાલ ગણાય છે. આ આર્ટિસ્ટ મેં ઇન્ડિયાના મોટા મોટા કલેક્ટર્સ, જે બિલિયનેર્સ કેટેગરી કહેવાય, એમાં મેં પ્લેસ કર્યા છે. તો મારું કામ એ છે કે ઇન્ડિયન આર્ટિસ્ટને હું એક ઇન્સ્પિરેશન આપું આ ફોરેનના માસ્ટર્સ બતાવીને અને વાઇસા વર્સા, જેમ કે ઇન્ડિયન આર્ટિસ્ટનું જે જે વિચારવાની શ્રેણી છે એ પણ અલગ હોય છે, તો આ ફોરેનના આર્ટિસ્ટ એ પણ શીખીને જતા હોય છે અને પછી એ કોલેબરેટ થતું હોય છે. જી, જેમ કે દેવીનું આર્ટવર્ક જે આપણે બનાવડાયું ગિનિસ વર્લ્ડ રેકોર્ડ હોલ્ડર તિમૂરથી, તો આપણે આ એ પ્રયત્ન કરવા માગીએ છીએ કે ઇન્ડિયન કલેક્ટર્સ કે ઇન્ડિયન ઇન્ડિયન આર્ટ સીનને પ્રમોટ કરવા આવા ગ્લોબલ માસ્ટર્સને મારા રિલેશન થ્રુ કે મારા રિપ્રેઝન્ટેશન થ્રુ હું એમને ઇન્ડિયન સિરીઝ કે ઇન્ડિયન વર્ક્સ હું બનાવડાવતો હોઉં છું, જેથી આવા યુનિક પીસ જે કદી બનવાના નથી એ એક આપણે મ્યુઝિયમ કેટેગરીના વર્ક્સ બની શકે છે, કેમ કે આવનારા પચાસ સો વર્ષ પછી આ બધા પીસીસ ડેફિનેટલી ઓક્શનથી લઈને મોટા મોટા કેસલ ને પેલેસીસમાં હશે. એ મારો આશય છે કે આ આર્ટિસ્ટને હું એવી ફેમ આપું, એવા કલેક્શનમાં હું એન્ટર કરાવું મોટા મોટા હોટેલ્સ, પેલેસીસ ને એમાં. તો એ એઝ અ ગેલરીસ્ટ મારો આશય એ રહેશે કે આ જેટલા પણ આવી ટાઈપના ગ્લોબલ માસ્ટર્સ છે એમને હું એકવાર તો મિનિમમ હું શોકેસ કરું, જેથી કરીને ઇન્ડિયાનું પણ એક ફેમ થાય વર્લ્ડ વાઇડ અને ઇન્ડિયન સિરીઝ જે આપણે હવે કરવાના છીએ આર્ટિસ્ટ જોડે એ એવું એક ફ્યુચર માટે થશે કે ઓલ ઓવર વર્લ્ડ ઇન્ડિયા વખણાશે પછી.
આપણા ત્યાં અમદાવાદમાં as such art gallery culture નથી, હવે આવી રહ્યું છે. મારા જેવી બહુ બધી ગેલેરીઝ ટ્રાય કરી રહી છે કે જે દિલ્હી, બોમ્બેના જે એક હોય છે કલ્ચરમાં કે આવો ચલો, સેટરડે થયો તો આપણે ગેલેરી જઈએ, કે ઘણા લોકો તો કિટીમાં પણ પ્લાન કરતા હોય છે ગેલેરીનો. તો આપણા ત્યાં એવી વિચારવાની શ્રેણી હું ઉત્પન્ન કરવા માગું છું લોકોના માઇન્ડમાં, જેથી કરીને એ લોકો એટલીસ્ટ એમના પૂરતું કે એમની પછીની જનરેશનમાં આ ઇન્કલ્કેટ કરે, કેમ કે આર્ટ અને કલ્ચર વગર આપણી સંસ્કૃતિ ના રહી શકે. એ ચાહે ફોરેનની હોય કે આપણી હોય. આપણે એ એક લેવલના બધાને આપણે એજ્યુકેટ કરવા માગીએ છીએ.